રેન્જ તમને નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ મળવાની છે. માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝમાં તમને વેરાયટીઝને આવી રીતની વેરાયટીઝ એકદમ મસ્ત યુનિક ઓર ફેબ્રિક વાઇઝ, ફીલ વાઇઝ જુઓ ને તમે, ફીલ વાઇઝ બહુ જ ફાઇન છે. અહીંયા તમને એસેસરીઝ મળવાની છે, વિથ પ્લીટ્સ પેટર્ન્સના સાથે કોમ્બિનેશન બેસાડેલો છે. વિથ શોર્ટ લેન્થમાં તમને અહીંયા ટોપ મળવાનું છે. તમને અહીંયા ટોપ્સમાં ઇમ્પોર્ટેડ અજીત ઝોન જે અત્યારે મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે વેસ્ટર્ન ટોપમાં, બહુ જ ફાઇન ફાઇન સ્ટાઇલિશ પેટર્ન છે. તમે ટોપની સ્ટાઇલ જુઓ તમે, વિથ બો પેટર્ન્સ આપી છે. એટલો સોબરનેસ હોય, સ્ટાઇલિશ પેટર્ન ઓર વિથ તમને અહીંયા નાના નાના ડાયમંડ વર્ક બી મળવાના છે. ની આર્ટિકલ તમને એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં વસ્તુઓ જોઈતી હોય તો તમે અજીત ઝોનમાં વિઝિટ કરી શકો ઓર અજીત ઝોનને તમે ફોલો પણ કરી શકો, કેમ કે પેટર્ન્સ એટલા બધા છે. બેક સાઈડમાં તમને પેટર્ન્સ મળવાના છે, ફ્રન્ટ પેટર્ન મળવાના છે, જે સ્ટાઇલિશ પેટર્ન્સ, એકથી એક સ્ટાઇલિશ પેટર્ન. હાઈવેસ્ટ પેન્ટો પણ જોઈતી હોય, હાઈવેસ્ટ પેન્ટો પણ મળી જશે. ડેનિમમાં તમને આવી રીતની ઇમ્પોર્ટેડ પેચ જોઈએ, ઇમ્પોર્ટેડ પેચ મળી જશે. હેવી ટેસ્ટમાં હેવી ટેસ્ટમાં ડેનિમ જોઈતી હોય, જેવી રીતની જે સ્ટાઇલિશ પેટર્ન જોઈતી હોય, એકથી એક આર્ટિકલ ઓર ડિફરન્ટથી ડિફરન્ટ આર્ટિકલ ઓર પેટર્ન્સ તો જોવા જઈએ તો પેટર્ન્સ તો અનલિમિટેડ ઓર પેટર્ન તમે અહીંયા બેક સાઈડ આવી જાઓ. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક મિલ્સમાં. દર્શકો, અત્યારે જે વેરાયટીઝ લાવ્યો છું તમે બેકસાઇડ જોઈને સમજી ગયા હશે, કેમ કે અત્યારે જે વેરાયટીઝ લાવ્યા છે વેસ્ટર્ન વેરની વેરાયટી ઓર વેસ્ટર્ન વેરના ટોપની તો બહુ મસ્ત ડિમાન્ડ છે, કેમ કે આ એક એવું બિઝનેસ છે પરમાનન્ટ બાર મહિના ચાલતો હોય છે. પરમાનન્ટ બાર મહિના હરેક લેડીઝના ટોપ, હરેક લેડીઝના વેસ્ટર્ન વેરની બહુ રિક્વાયરમેન્ટ હોય છે. અત્યારે જે પેટર્ન્સ લાવ્યો છે એકદમ લેટેસ્ટ ઓર ટ્રેન્ડી ક્રેઝેબલ પેટર્ન્સ લાવ્યો છે. ફર્સ્ટ આર્ટિકલ જોજો, ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. વિનેક્સમાં પેટર્ન્સ આવવાનો છે, અહીંયા બો આવવાની છે. બોના સાથે ક્રશેબલ્સ પેટર્ન્સમાં નીચે ફ્રીલઅપ પેટર્ન્સમાં ટોપ આવ્યા છે. આવી રીતના વેસ્ટર્ન સ્ટાઇલમાં ટોપ મળવાના છે. એકથી એક આર્ટિકલ ઓર ડિફરન્ટથી ડિફરન્ટ આર્ટિકલ તમને અહીંયા મળી જશે. જો તમે, આર્ટિકલ બહુ જ ફાઇન છે, એકદમ મસ્ત યુનિક ઓર ફેબ્રિક વાઇઝ, ફીલ વાઇઝ જુઓ ને તમે, ફીલ વાઇઝ બહુ જ ફાઇન છે. અહીંયા તમને એસેસરીઝ મળવાની છે, વિથ પ્લીટ્સ પેટર્ન્સના સાથે કોમ્બિનેશન બેસાડેલો છે. વિથ શોર્ટ લેન્થમાં તમને અહીંયા ટોપ મળવાનું છે. તમને અહીંયા ટોપ્સમાં બધું જ વેરાયટીઝ મળી જશે. તમને વેસ્ટર્ન મેડી જોઈએ, વેસ્ટર્ન મેડી મળી જશે. ડેનિમ જોઈએ, ડેનિમ મળી જશે. Short midis, long midi, straight fit midi, મતલબ હરેક વસ્તુઓ તે તમને પેટર્ન જોઈએ છે, બધા જ પેટર્ન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ આર્ટિકલ ટ્યુનિક્સ પેટર્ન્સમાં છે. તમે જોઈશું કે ટ્યુનિક્સ પેટર્ન્સમાં બહુ જ ફાઇન છે. વિથ બેક અંદરની સાઈડમાં તમને ઇનર પણ આપ્યો છે, સેપરેટ ઇનર પણ રહેવાનો છે. વિથ શર્ટ સ્ટાઇલમાં શર્ટ સ્ટાઇલમાં ટ્યુનિક્સ પેટર્ન છે, વિથ મેગા સ્લીવ્સના સાથે કોમ્બિનેશન છે, જે તમે થ્રી ક્વાર્ટર્સ પણ કહી શકો. તો થ્રી ક્વાર્ટર્સ કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશન બેસાડે છે. વિથ પોકેટ પેટર્ન્સમાં તમને અહીંયા પોકેટ પેટર્ન આપ્યો છે ઓર એની જે ફેડિંગ વોશ અને જે એની પ્રિન્ટો છે બહુ જ ફાઇન છે. એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે કોમ્બિનેશન આપ્યો છે. આ જો તમને આઈએમપી ઇમ્પોર્ટેડ Ajit Zone જે અત્યારે મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે વેસ્ટર્ન ટોપમાં, બહુ જ ફાઇન ફાઇન સ્ટાઇલિશ પેટર્ન છે. તમે ટોપની સ્ટાઇલ જુઓ તમે, વિથ બો પેટર્ન્સ આપી છે, એટલો સોબરનેસ હોય, સ્ટાઇલિશ પેટર્ન ઓર વિથ તમને અહીંયા નાના નાના ડાયમંડ વર્ક બી મળવાના છે. ઓર બોનો જે ખાસિયત ઓફ લુક આવે છે, બહુ જ ફાઇન આવે છે, કેમ કે એનો બોનો જે ગેટઅપ આવે છે અને જે બ્લેક કલરની ડેનિમના સાથે જે એનો કોમ્બિનેશન મેચ થવાનો છે, black colour, ice blue ice blue colour, denim blue કલરના સાથે આ વસ્તુ જે પહેરવાની છે, બહુ જ ફાઇન લાગશે. નેક્સ્ટ આર્ટિકલ શ્રગ પેટર્ન્સમાં અંદર ક્રોપ ટોપ સ્ટાઇલમાં ઇનર આપ્યો છે સ્ટ્રીપમાં ઓર પ્રિન્ટ તમે જોઈ શકો, વાઇન કલરની પ્રિન્ટ્સ કરેલી છે, જે ઉપર શર્ટ સ્ટાઇલમાં શર્ટ બનાવ્યો છે, બહુ જ ફાઇન છે. ઓર ટોપની જે સ્ટાઇલિશ પેટર્ન છે, બહુ જ ફાઇન છે વિથ કોલરના સાથે. ઓર કોમ્બિનેશન વાઇઝ ઓર ફેબ્રિક વાઇઝ ઓર રેન્જ વાઇઝ, રેન્જ તો બહુ જ ફાઇન છે, કેમ કે અજીત ઝોનમાં મળે છે range, quality of maintain. Range તમને નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ મળવાની છે. માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝમાં તમને વેરાયટીઝને આવી રીતની વેરાયટીઝ તમારે ગમે ત્યાં ગુજરાતમાં બેસીને તમને એક સારો ધંધો કરવો હોય ઓર એકદમ નાનાથી શરૂઆત કરવું હોય તો તમે પંદરથી વીસ હજારથી બી માત્ર તમે અહીંયા ઘરે બેસીને સ્ટાર્ટ કરી શકો, કેમ કે પંદરથી વીસ હજારમાં આજના ટાઈમમાં પર્સનલ શોપિંગ બી નથી થતી. પર્સનલ શોપિંગ કરવા જઈએ ને તો બી દસથી બાર હજાર નીકળી જાય છે આપણા પોકેટથી. તો આપણે પંદર હજાર મૂકી ને આપણે એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકીએ ઓર આ બિઝનેસથી તમે તમારા એક બિઝનેસની ઓર ફ્યુચર પ્લાનિંગની તમે એક સેટઅપ કરી શકો. વિથ શર્ટ સ્ટાઇલમાં બહુ જ ફાઇન છે. વિથ અહીંયા સરોજકી વર્ક આપ્યો છે, વિથ ઇનરના સાથે કોન્સેપ્ટ રહેવાનો છે. ઇનરમાં બી બહુ જ ફાઇન ક્વોલિટી આપી છે. વિથ ક્વોલિટીના સાથે આવી રીતના શર્ટ સ્ટાઇલમાં ઓર એકથી એક પેટર્ન્સ ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ. આજો ચાલતા આજો તમે, એકથી એક આર્ટિકલ છે, કેમ કે ટાઈમ લિમિટ તો બહુ ઓછી છે અને તમે સેમ્પલ જોશો ને તો સેમ્પલ બહુ બધા છે. આ જો તમે, એકથી એક આર્ટિકલ ઓર ડિફરન્ટથી ડિફરન્ટ આર્ટિકલ ઓર પેટર્ન્સ તો જોવા જઈએ તો પેટર્ન્સ તો અનલિમિટેડ. ઓર પેટર્ન તમે અહીંયા બેક સાઈડ આવી જાઓ, બેક સાઈડ તમને અહીંયા ભરમાર બતાવો. આ જો, સેમ્પલ તો અહીંયા પડ્યા છે, કેમ કે સેમ્પલ એટલા છે, કેમ કે પાંચ મિનિટના વિડીયોમાં તમને સેમ્પલ એટલા બધા કવર ના કરી શકો. તમે સેમ્પલ જોજો ખાલી ખાલી સેમ્પલની જે ક્રેઝેબલ છે ને, એકથી એક ક્રેઝેબલ આઇટમો છે, એકદમ આર્ટિકલથી આર્ટિકલ. ને આવી રીતની આર્ટિકલ તમને એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં વસ્તુઓ જોઈતી હોય તો તમે અજીત ઝોનમાં વિઝિટ કરી શકો ઓર અજીત ઝોનને તમે ફોલો પણ કરી શકો, કેમ કે પેટર્ન્સ એટલા બધા છે. બેક સાઈડમાં તમને પેટર્ન્સ મળવાના છે, ફ્રન્ટ પેટર્ન મળવાના છે, જે સ્ટાઇલિશ પેટર્ન્સ, એકથી એક સ્ટાઇલિશ પેટર્ન જે તમે માર્કેટથી માર્કેટથી તમે છસો છસો, સાતસો સાતસો, આઠસો આઠસો, નવસો નવસો રૂપિયાના તમે જે ટોપ પરચેજ કરો છો, તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટમાં જે તમે રેટ વિચાર ન કરી હોય ને, આ રેટમાં તમને આ બધી વસ્તુઓ અવેલેબલ થઈ જશે. કેમ કે સેમ્પલ તો બહુ બધા છે. સેમ્પલમાં તમને અહીંયા વેસ્ટર્ન મિડી થઈ ગયો, ડેનિમ વેર થઈ ગયો, હર એક કોન્સેપ્ટ જે તમને મળી જશે. તમને થોડા બેક સાઈડ ડેનિમ પણ બતાવજો, કેમ કે ડેનિમ બહુ જ ફાઇન ફાઇન ડેનિમ આવ્યા છે. ડેનિમમાં બી એકથી એક વેરાયટી ઓર એકથી એક આર્ટિકલ તમને એવી રીતની હાઈવેસ્ટ પેન્ટો પણ જોઈતી હોય, હાઈવેસ્ટ પેન્ટો પણ મળી જશે. ડેનિમમાં તમને આવી રીતની ઇમ્પોર્ટેડ પેચ જોઈએ, ઇમ્પોર્ટેડ પેચ મળી જશે. હેવી ટેસ્ટમાં હેવી ટેસ્ટમાં ડેનિમ જોઈતી હોય, જેવી રીતની જે સ્ટાઇલિશ પેટર્ન જોઈતી હોય, આવી રીતની તમને સ્ટાઇલિશ પેટર્ન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની વેરાયટીઝ તમારી શોપ માટે બાય કરવું હોય, જે સ્ક્રીન ઉપર નંબર ચાલે છે એના ઉપર કોલ કરી શકો. અને તમે ગુજરાતમાં ગમે ત્યાંથી બેસેલો, ગમે ત્યાં તમે પાર્સલ મંગાવી શકો. ઓનલાઈન ઓર ઓફલાઈન બેઓ વેરાયટી આપણી ત્યાં છે.
કેમ કે તમે ઓફલાઈન આ અંતરાલમાં તમે અહીંયા સુરત આવતા હો, જ્યાં સુરતમાં તમે આપણે સુરતમાં બેસીએ છીએ, જે આપણે માર્કેટનું જે લોકેશન છે આ બી તમને અહીંયા મેન્શન કરી દઉં છું. સુરત સ્ટેશનથી માત્ર ચાર કિલોમીટરની દૂરી ઉપર આપણું માર્કેટ છે, જે માર્કેટનું નામ છે રાજ ટેક્સટાઇલ માર્કેટ છે. સાત ઘોડોવાળો માર્કેટ બી કહેવાય એમ. આ માર્કેટ ઉપર બી વિંગમાં સેવન્થ ફ્લોર ઉપર અજીત ઝોનની નામની એક ફ્રન્ટ છે, જે કંપનીનું નામ છે શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સ ઓર બ્રાન્ડનું નામ છે અજીત ઝોન, જ્યાં તમે આવી ને કિડ્સ વેર્સથી લઈ લેડીઝ વેર્સની તમામ વેરાયટી તમે પરચેઝ કરી શકો ઓર મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.